જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો. તો ઘણા પશુપાલકોની કોમેન્ટ હતી કે બીજદાન કયું કરાવવું જોઈએ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે પાડી કે ભેંસ સારી રીતે તૈયાર કરવી જોઈએ. તૈયાર કરવા માટે બાજરી ભરડો અને સાગર દાણ સાથે વિકાસનો પાવડર આપવો જોઈએ, જેથી કરી વિકાસ સારો થાય તો પાડી કે ભેંસ 100% ઠેરી જવાના ચાન્સ જોવા મળતા હોય છે. બાકી તો ફોકડા ઉછેરવા એ પશુપાલકોને ખોટા નુકસાનમાં લાવતા હોય છે. તો મિત્રો, સારી ઓલાદની પાડી અથવા ભેંસ રાખો, જેથી કરીને દૂધમાં સારા પ્રમાણમાં આવક મળે. હવે આપણે બીજદાનની વાત કરીએ તો આપણે ડૉક્ટર સાહેબને કહીને જાતે જ કહેવાનું કે આપણે સારી નસલનું બીજદાન કરવું છે. તો મિત્રો, સારી નસલના બીજદાન બની, જાફરાબાદી અને બીજા પણ અનેક સારી નસલના બીજદાન છે. તો આપણે અવશ્ય ડૉક્ટર સાહેબને કહી અને તેનું સેમ્પલ લઈ પછી જ બીજદાન કરાવવું જોઈએ. ભલે તેમાં 1500 2000 બીજદાનના થાય, અને આવનારા સમયની અંદર બચ્ચું આપણું સારી નસલનું આવે અને આવનારા સમયની અંદર એક શાનદાર ભેંસ તૈયાર થાય એવો દરેક ખેડૂત મિત્રોને વિનંતી. બાકી સાદા બીજદાન કરાવો તો આપણે સાદું જ ક્વોલિટીની ભેંસ કે અથવા પાડો જોવા મળશે. એટલે કોઈએ સાદા બીજદાન કરાવવા નહીં. જો પશુપાલકોએ સારો ધંધો કરવો હોય તો સારી ઓલાદના જ બીજદાન કરાવો, જેથી કરીને વધુ દૂધ ભેંસ આપે અને આપણને ડેરી દ્વારા ફાયદો મળે. અને દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે હવે જાગૃત થાઓ અને સારી નસલના બીજદાન કરાવો, જેથી કરીને આવનારા સમયની અંદર વધુ નફો જોવા મળે. તો મિત્રો, વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે બીજા આવા વિડીયો આ ચેનલ અંદર મૂકવાના છે. તો જય શ્રી કૃષ્ણ.